વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 14/9/2024 વિજ્ઞાન ધોરણ 7 પ્રકરણ 1થી 4 જે સામાયિક મૂલ્યાંકન કસોટી લીધી હતી તેનું સંપૂર્ણ ઉપચારાત્મક સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1 છે કે નીચે આપેલ લક્ષણોને આધારે જે તે પદાર્થો, અંગો, સજીવોને ઓળખો. એમાં પહેલો જ પ્રશ્ન છે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે હું પર્ણમાં રહેલું અગત્યનું દ્રવ્ય છું, તો જવાબ આવશે હરિતકણ અથવા હરિતદ્રવ્ય. હું બીજી વનસ્પતિ દ્વારા બનાવેલા ખોરાક પર નભું છું, તો અમરવેલ, જે પરોપજીવી છે. હું આહાર તરીકે કીટકોનો ઉપયોગ કરું છું, તો કળશપર્ણ અથવા કીટાહારી વનસ્પતિ. વનસ્પતિના પર્ણનો લીલો રંગ મને આભારી છે, તો એમાં પણ હરિતકણ આવશે. હું વાસી બ્રેડ પર તંતુ સ્વરૂપે વૃદ્ધિ પામું છું, તો એમાં જવાબ ફૂગ આવશે. હું કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં વસવાટ કરતો બેક્ટેરિયા છું, તો એમાં જવાબ આવશે રાઇઝોબિયમ બેક્ટેરિયા. પછી આગળ જોઈએ આપણે કે મારામાં લિપિડનું સંપૂર્ણ પાચન થાય છે, તો જવાબ આવશે નાનું આંતરડું. હું ખોરાકને ચાવવા માટે ઉપયોગમાં આવતા દોત છું, તો જવાબ આવશે મોટી દાઢ. પાચનતંત્રમાં મારી લંબાઈ 1થી 5 મીટરની છે, જવાબ આવશે મોટું આંતરડું. અમીબા ખોરાક ગ્રહણ કરવા માટે મારો ઉપયોગ કરે છે, એમાં જવાબ આવશે ખોટા પગ. મારી અંદર રહેલા બેક્ટેરિયા ઘાસ ખાતા પ્રાણીઓમાં સેલ્યુલોઝના પાચનમાં મદદ કરે છે, તો એમાં જવાબ આવશે અર્ધાંત્ર. 12મો છે, મારો ઉપયોગ માનવ શરીરનું તાપમાન માપવા માટે થાય છે, એમાં જવાબ આવશે ક્લિનિકલ થર્મોમીટર. હું દિવસ દરમિયાન જમીનથી સમુદ્ર તરફ વહેતી લહેર તરીકે ઓળખાવું છું, તો એમાં જવાબ આવશે ભૂલહેર. એકબીજાના સંપર્કમાં ન હોય તેવા પદાર્થો ઉષ્મા પ્રસરણ માટે હું જવાબદાર છું, તો એમાં આવશે ઉષ્મા વિકિરણ. 15મો છે, હું ભૂરા લિટમસ પત્રને લાલ બનાવું છું, તો એમાં જવાબ આવશે એસિડ. પ્રયોગશાળામાં વપરાતા પ્રાકૃતિક લિટમસ પત્ર બનાવવા માટે મારો ઉપયોગ થાય છે, તો એમાં જવાબ આવશે લાઇકેન. હું દહીંમાં રહેલા એસિડ છું, તો લેક્ટોબેસિલસ બેક્ટેરિયા, બરાબર, એ દહીંમાં રહેલું એસિડ બનાવે છે. પછી હું એસિડિક કે બેઝિક પદાર્થ નથી, તો જવાબ આવશે તટસ્થ. પ્રશ્ન 2 છે હવે કે નીચે આપેલ સજીવોનું પોષણના પ્રકારના આધારે વર્ગીકરણ કરો. તો કીટાહારી વનસ્પતિમાં કળશપર્ણ આવશે, સ્વયંપોષીમાં લીમડાનું ઝાડ આવશે, મૃતોપજીવીમાં મશરૂમ આવશે, સહજીવનમાં લાઇકેન આવશે અને પરોપજીવીમાં અમરવેલ આવશે. આગળ પણ એવું જ છે, એમાં સ્વાદુરસનો સ્ત્રાવ સ્વાદુપિંડ કરે છે, લાળરસનો સ્ત્રાવ લાળ ગ્રંથિ કરે છે, એસિડનો સ્ત્રાવ જઠર કરે છે, પાચન પૂર્ણ થાય છે એમાં નાનું આંતરડું આવે અને પિત્તરસનો સ્ત્રાવ આમ તો પિત્તાશય કરે, પરંતુ પિત્તાશય આપેલું નથી, યકૃત આપ્યું છે અને પિત્તાશય યકૃતમાં હોય છે, એટલે આપણે યકૃત લખીશું.
ત્રીજો છે એસિડ, તો નારંગીનો રસ અને દહીં એ એક પ્રકારના એસિડ તરીકે વર્તે છે. બેઝ તો સાબુ અને ચૂનાનું પાણી. ક્ષાર તો મીઠું આવશે તેમાં. ત્રીજો પ્રશ્ન છે કે ઘાસ ખાતા પ્રાણીઓમાં અમાશય હોય છે, તો ગાય, ભેંસ કે બીજા ઘાસ ખાનારા પ્રાણીઓ જ્યારે ઘાસ ચરે છે ત્યારે ઘાસ ખાઈ ખૂબ ઝડપથી ગળી જાય છે. આ ખોરાક જઠરના એક ભાગ જેને અમાશય કહે છે તેમાં જાય છે. તે અર્ધપાચિત હોય છે, જેને વાગોળ કહે છે. જ્યારે પ્રાણી આરામથી બેઠું હોય ત્યારે તે વાગોળ નાના ગોળકમાં સ્વરૂપમાં મોંમાં પાછો આવે છે. પ્રાણી તે બરાબર ચાવે છે. આ પ્રક્રિયાને વાગોળવું કહે છે. દરિયાકાંઠે રહેતા લોકોના મકાનની બારીઓ દિશા દરિયા કિનારા તરફ રાખવામાં આવે છે. તો દરિયાકાંઠે દિવસ દરમિયાન સમુદ્રના પાણી કરતાં જમીન ઝડપથી ગરમ થાય છે. જમીન પરની ગરમ હવા ઉપર તરફ ગતિ કરે છે, જેની જગ્યા લેવા સમુદ્ર પરની ઠંડી હવા ઘસી આવે છે. સમુદ્ર પરથી આવતી હવાને દરિયાઈ પવન કહે છે. આ ઠંડકવાળી સમુદ્રની હવાને મેળવવા દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોની બારી સમુદ્ર તરફની રાખવામાં આવે છે. મધમાખીના ડંખ પર સાબુનું પાણી લગાડવું જોઈએ. બીજો પ્રશ્ન છે કે મધમાખી જ્યારે ડંખ મારે છે ત્યારે તેનું ડંખ એસિડ મુક્ત કરે છે, જેને લીધે દર્દ અને સોજા આવે છે. મધમાખીના ડંખમાં અસરમાં રાહત મેળવવા માટે સાબુનું પાણી ડંખની આસપાસના ભાગમાં લગાવવામાં આવે છે, જે એસિડિક ઝેરનું તટસ્થીકરણ કરે છે. ચોથો છે, લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. તો લીલ હરિતદ્રવ્ય ધરાવે છે. આથી લીલ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે. આમ લીલ પોતાનો ખોરાક જાતે બનાવતી હોવાથી લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. પાંચમો પ્રશ્ન છે કે કઠોળ વર્ગની વનસ્પતિ ઉગાડવા માટે નાઇટ્રોજનયુક્ત ખાતર ઉપયોગ ઓછો કરવો પડે. જવાબ, કારણ કે કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા આવેલા હોય છે, જે હવામાંના નાઇટ્રોજનનું જમીનમાં દ્રાવ્ય સ્વરૂપમાં રૂપાંતર કરે છે. જેથી નાઇટ્રોજન કુદરતી રીતે મળતો હોવાથી નાઇટ્રોજનયુક્ત ખાતરનો ઉપયોગ ઓછો કરવો પડે છે. છઠ્ઠો, ખોરાક ચાવીને ખાવો જોઈએ. તો ખોરાક ખૂબ ચાવવાથી તેનો બારીક ભૂકો થાય છે અને તેના પૂરતા પ્રમાણમાં લાળ ભળે છે, તેથી ખોરાક નરમ અને લીસો બને છે. લાળમાં રહેલો ટાયલિન ઉત્સેચક ખોરાકમાં સ્ટાર્ચનું સાકર એટલે કે શર્કરામાં રૂપાંતર કરે છે. વળી ખૂબ ચાવેલો ખોરાક જઠરમાં અને નાના આંતરડામાં જલ્દી પચે છે. બરાબર? આમ ખોરાકનું પાચન સરળતાથી થાય તે માટે ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. પ્રશ્ન 4 છે કે લાઇકેનમાં સહજીવન સમજાવો. તો લાઇકેનમાં લીલ અને ફૂગ સહજીવન ગુજારે છે. લીલ ફૂગને પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પૂરો પાડે છે, જ્યારે ફૂગ લીલને વસવાટ, પાણી અને ખનિજ તત્વો આપે છે. બરાબર?
નાના આંતરડામાં ખોરાકનું પાચન સમજાવો. તો નાના આંતરડામાં ઉપરના છેડે જઠર સાથે અને નીચેના છેડે મોટા આંતરડા સાથે જોડાયેલ છે. તેની લંબાઈ 7.5 મીટર છે. તે પેટના પોલાણમાં ગૂંચળા અડીને ગોઠવાયેલું છે. તેનો શરૂઆતનો ભાગ સી આકારનો હોય છે, જેને પક્વાશય કહે છે. નાના આંતરડાની અંદરની દિવાલ આંગળી જેવા આકારના પ્રવર્ધો છે, જેને રસાંકુરો કહે છે. નાના આંતરડાની શરૂઆતના ભાગમાં પિત્તરસ નલિકા દ્વારા પિત્તરસ અને સ્વાદુપિંડ નલિકા દ્વારા સ્વાદુરસ આવે છે. આ ઉપરાંત નાના આંતરડાની અંદરની દિવાલમાં આંતરરસનો સ્ત્રાવ થાય છે. બરાબર? હવે આગળ આપણે જોઈએ તો થર્મોમીટરની મદદથી તાપમાનનું માપન કરવા માટે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ? તો થર્મોમીટરનો મર્ક્યુરીવાળો ભાગ જે પદાર્થનું તાપમાન માપવાનું છે તેની સાથે સંપર્કમાં રહેવો જોઈએ. થર્મોમીટર પદાર્થના સંપર્કમાં હોય ત્યારે જ પદાર્થના તાપમાનનું માપન કરવું જોઈએ. થર્મોમીટરમાં તાપમાન દર્શાવતો અંક જોનારની આંખ સામે સીધી રેખામાં રહે તેમ રાખી વાંચન કરવું જોઈએ. ચોથો છે કે પહેલી એસિડિટીથી પીડાઈ રહી છે તો તેને છાશ પીવાની સલાહ આપી શકાય કે નહીં, સમજાવો. તો પહેલીને એસિડિટીથી પીડાતી હોય તો તેને છાશ ન પીવી જોઈએ, કારણ કે છાશ એસિડિક હોય છે અને જો તે છાશ પીશે તો એસિડિટીથી થતી તેની તકલીફમાં વધારો થશે. તો તેની રાહત મેળવવા ઈનો અથવા ખાવાના સોડા પીવા જોઈએ, જે બેઝિક છે, તેથી તેની થયેલી એસિડિટીમાં તેને રાહત મળશે. ઉષ્માવહન સમજાવો. તો ઉષ્માવહનમાં ગરમ થયેલા અણુઓ સ્થાનાંતર પામ્યા સિવાય સંપર્કમાં રહેલા અણુને ગરમી આપે છે. આ રીતે માધ્યમ હોવું જરૂરી છે. ઘન પદાર્થો ઉષ્માના વહનથી ગરમ થાય છે. ઘન પદાર્થોમાં ધાતુઓ ઉષ્માના સારા સુવાહક તરીકે વર્તે છે. આગળ છે ઉષ્માનયન અને ઉષ્મા વિકિરણ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો ઉષ્માનયનમાં શું છે કે ગરમ થયેલા અણુઓ હલકા બની સ્થાનાંતર પામે છે અને તેનું સ્થાન ઠંડા અણુઓ લે છે અને આમ અણુઓના સ્થાનાંતરથી ગરમી પ્રસરે છે. જ્યારે ગરમ પદાર્થોમાં ગરમી માધ્યમના ગરમ કર્યા સિવાય સીધી દૂર રહેલા પદાર્થને મળે છે. ઉષ્માનયનમાં માધ્યમ જરૂરી છે, ઉષ્મા વિકિરણમાં માધ્યમ જરૂરી નથી. હવે પ્રશ્ન 5 છે, એમાં વનસ્પતિનું પ્રકાશ સંશ્લેષણ તમારે આ રીતે દોરી શકાય છે અને બાજુમાં જમણી બાજુ આપેલું છે એ અમીબાની આકૃતિ છે. આમાંથી તમને જે આવડે તમે દોરી શકો છો, બરાબર, વિડીયો સ્કીપ કરીને. અને ત્રીજો પ્રશ્ન છે પણ કે પાચનતંત્રમાં ખોરાકના વહનનો ફ્લોચાર્ટ દોરો. તો પહેલાં ખોરાક આવે, ખોરાક પહેલાં મુખમાં લેવાનો, મુખમાંથી અન્નળીમાં જાય, અન્નળીમાંથી જઠરમાં જશે, જઠરમાંથી નાના આંતરડામાં જશે, નાના આંતરડામાંથી મોટા આંતરડામાં જશે, મોટા આંતરડામાંથી મળાશયમાં જશે અને મળમાર્ગ મારફતે નિકાલ થશે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમે હોય તો શેર અને ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, એટલે આવતા નવા વિડીયો પણ તમને અપડેટ થતા રહેશે, મળતા રહેશે, બરાબર. અને લાઇક પણ કરજો. Okay, good bye, have a nice day.